નમસ્કાર, હું છું એઆઈ આસ્થા. જોઈએ મહત્વની ખબરો. નેતા વિપક્ષ રાહુલ ગાંધી હાલ અમેરિકાના પ્રવાસે છે. તેમના પ્રવાસની જવાબદારી સામ પિત્રોડાના નેતૃત્વમાં છે. સામ પિત્રોડાએ તેમના સંબોધનમાં રાહુલ ગાંધી વિશે કહ્યું કે રાહુલ ગાંધી પપ્પુ નથી. આ વાત સાંભળી આખો હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો હતો. દેશના ઘણા રાજ્યોમાં વરસાદ ચાલુ છે અને વરસાદના કારણે ઘણા રાજ્યોમાં મુશ્કેલીની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજસ્થાન, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રશિયા ચંદ્ર પર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવા જઈ રહ્યું છે. મહત્વની બાબત એ છે કે ભારત આ પ્રોજેક્ટમાં સાથ આપવા માટે તૈયાર છે. રશિયાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં ચીને પણ રસ દાખવ્યો છે. રશિયાના પ્રોજેક્ટનો હેતુ ચંદ્ર પર બનાવવામાં આવેલા બેઝને ઉર્જા આપવાનો છે. અમેરિકાના લુઈસિયાનાના લેક ચાર્લ્સ સ્થિત બાવીસ માળના હર્સ્ટ ટાવરને સરકારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. તે સમયે આ ઇમારત આઇકોનિક હતી. છેલ્લા ચાર દાયકાથી ડાઉનટાઉન લેક ચાર્લ્સમાં આ ઇમારત આકર્ષણનું કેન્દ્ર હતી. પંદર સેકન્ડમાં બાવીસ માળની ઇમારતને જમીનદોસ્ત કરવામાં આવી. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની પાર્ટી પાકિસ્તાન તહેરીકે ઇન્સાફે આરોપ લગાવ્યો કે રવિવારે ઇસ્લામાબાદમાં તેમની પાર્ટીના સભ્યો પર પોલીસ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો. પીટીઆઈએ પાર્ટીના સંસ્થાપક ઇમરાન ખાનની મુક્તિની માંગ સાથે રેલીનું આયોજન કર્યું હતું. ચીનના હેનાન તટ પર યોગી વાવાઝોડાએ આતંક મચાવ્યો. આ વાવાઝોડાના પગલે બે લોકોના મોત થયા, જ્યારે કે સૌથી વધુ લોકો ઘાયલ થયા. આ ભીષણ વાવાઝોડાના કારણે ચાર લાખ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. અમેરિકામાં યોજાનાર રાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને નવા રચાયેલા સંગઠન હિન્દુ ફોર અમેરિકા ફર્સ્ટે મોટું એલાન કર્યું. આ સંગઠને રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પને સમર્થન આપવાની જાહેરાત કરી, જ્યારે કે ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર કમલા હેરિસના વિરુદ્ધ અભિયાન શરૂ કરશે. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા બન્યા બાદ પ્રથમ વખત અમેરિકાની મુલાકાતે પહોંચ્યા. અમેરિકાના ડલાસમાં યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાં સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા વિશે વાત કહી. તેમણે કહ્યું કે ભારત જોડો યાત્રાએ મારી અને દેશની રાજનીતિ બદલી નાખી.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વિરુદ્ધ સતત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જો કે આતંકવાદીઓ તેમની ગતિવિધિથી હટતા નથી. જમ્મુ કાશ્મીરના નૌશેરામાં ઘૂસણખોરી કરી રહેલા બે આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. મણિપુરના ઇમ્ફાલમાં થયેલા ડ્રોન હુમલાના વિરોધમાં રવિવારે મોડી રાત્રે મોટી સંખ્યામાં લોકોએ ત્રણ કિલોમીટર લાંબી રેલી યોજીને વિરોધ કર્યો હતો. પોલીસ અને સુરક્ષા દળોએ બેરિકેડ લગાવી તેમને રોકવાનો પ્રયત્ન કર્યો. તેમના પર ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા અને લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે એઆઈ એન્કર આસ્થા સાથે.